બનાવી આ યાદ કરજો ચૌધરી દાદાને.
અરે જો તમને યાદ કરશું, જો આ મેમરી હવે તમારી સેવ થઈ ગઈ.
હા, એને સુખી થો ને યાદ કરજો અને સુખી થો એવો મારો આશીર્વાદ.
હા ને, પાક્કું પાક્કું દાદા.
બસ બસ. બંગલા, ગાડીઓ
એવું કાંઈ ભેગું નહીં આવે, એવું કાંઈ ભેગું નહીં આવે, એવું કાંઈ ભેગું નહીં આવે.
હે નહીં કરવું? ના, ભેગું નહીં આવે પણ મળી જાય.
હા, મળી જાય, સાચી વાત, સાચી.
હા, હું ભણ્યા નથી એકલો, સરકારી નોકરી કરી રિટાયર થઈ ગયો.
હા, શેમાં નોકરી કરતા?
હું ઇન્દિરાને રાજુ ગોધીને આવતા રસોઈ બનાવતો.
ઓહો, એવું હતું.
હા, મારી નાની ઉંમર હતી તમારી જેવી, પણ આમ ઉંમર થઈ નેવું વર્ષ છે.
હા હા હા. અત્યારે નેવું વર્ષ થઈ ગયા.
હા, અને એની કૃપા
ઓહો હો. હા હા.
આ દાદાની.
ના, બરોબર.
ભલે, બાબો બેબી છે
હે?
તમારા? બાબો છે?
ના, હજી વાર છે, લગ્ન નથી થયા.
થઈ ગયા તો છોકરી જોઈ લીધી, પક્કા દમ મળી.
ના. હા હા.
દાદા સારું.
સગાઈ થઈ ગઈ છે.
તમારે?
ને આપણે જે કુંવારા છીએ, આપણે જે વાર.
અરે વાહ, સુખી છો બેટા.
ભલે ભલે દાદા.
અને મને ખૂબ આનંદ થયો,
અરે ભલે
ખૂબ આનંદ થયો.
ભલે ભલે દાદા.
મને આમાં મને દાદા મારો બીજો દીકરો મળ્યો.
અરે અરે દાદા, કાંઈ વાંધો નહીં દાદા.
હા, કઈ ગામ?
સોમનાથ.
સોમનાથ.
તો આવું હતું આ વિડીયોમાં. જો તમને આવો ક્યારે એક્સપિરિયન્સ થયો છે કે નહીં, એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો.